Ahmedabad મહાનગરપાલિકાની વર્ષ બે હજાર ચોવીસ પચીસની બજેટ રિવ્યુ બેઠક આજે મળી હતી, જેમ બજેટમાં સૂચવાયેલા કામો અંગે ચર્ચા કરવામાં આવી. ચાલુ વર્ષે બજેટમાં સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એક હજાર ચારસો એકસઠ કરોડના પાસઠ નવા કામો સૂચવવામાં આવ્યા હતા. હાલ આચાર સંહિતાના કારણે ટેન્ડર પ્રક્રિયા કરવામાં નથી આવી રહી, તો આચાર સંહિતા પૂર્ણ થતાં જ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી તાત્કાલિક કામો શરૂ કરવામાં આવશે તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા કે મહાનગરપાલિકા દ્વારા હંમેશા મોટી મોટી જાહેરાતો જ કરવામાં આવે છે. છેલ્લા પાંચ વર્ષમાં એએમસીએ સાત હજાર બસો છાસઠ કરોડની રકમનો ઉપયોગ કર્યો જ નથી.
અંદાજે ચૌદસો એકસઠ પોઈન્ટ ત્યાસી કરોડના જે કામો મૂકેલા હતા એ તમામ કામોની વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. એ કામોમાં આપણે વાત કરીએ કે તો તેના અંદાજ ઝડપથી બને, અંદાજ ઝડપથી થઈ ગયા પછી તેના ટેન્ડર પણ એ થાય અને આ ટેન્ડર પબ્લિશ થયા પછી એના વર્ક ઓર્ડર અપાય અને આ કામ ઝડપથી શરૂ થાય એ માટેની આજે વિગતવાર તમામ પાસાઓની, તમામ કામોની વિસ્તૃત ચર્ચા આજની જે બજેટની રિવ્યુ મિટિંગ મળી હતી તેની અંદર કરવામાં આવી છે.
कई वर्षों से Ahmedabad शहर की जनता के लिए जो बजट रखा जाता है उसे पूरी तरीके से यूज ही नहीं किया, कर, किया जाता। पिछले पांच वर्षों में सात हजार दो सौ छियासठ करोड़ का बजट भारतीय जनता पार्टी Ahmedabad शहर की जनता के लिए जो प्राथमिक सुविधा के लिए था उसे यूज ही नहीं कर पाई।